સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના રહેડા ગામ છેલ્લા કેટલાય સમયથી પાણી માટે વલખા મારી રહ્યા છે ગ્રામજનો. વડાલી તાલુકામાં આવેલા રહેડા ગામમાં દરેક સમુદાયના લોકો વસવાટ કરે છે. આ ગામની અંદર અંદાજે ત્રણ હજાર બસોની વસ્તી ધરાવતું ગામ છે, જેમાં મોટાભાગના લોકો ખેતી અને પશુપાલન સાથે જોડાયેલા છે. ગામની અંદર પંચાયત દ્વારા બનાવેલ કૂવાના તળ નીચે ગયેલા છે, જેના કારણે ગામ લોકોને આઠથી દસ દિવસે પાણી મળે છે, જેથી ગામ લોકોને પાણી માટે વલખા મારવા પડે છે અને ગામથી દૂર એક બે કિલોમીટર ખેતરમાંથી ટ્રેક્ટર અને બળદગાડા મારફતે પાણી લાવી વપરાશ કરવો પડે છે, જેના લીધે ગામની મહિલાઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને ઢોર ઢાંખરને પાણી પીવડાવવા માટેના હવાડામાં પાણી નથી હોતું અને બાળકો સમયસર સ્કૂલે જઈ શકતા નથી, જેના કારણે બાળકોના અભ્યાસ પર અસર પડે છે અને ગામ લોકોને મોટાભાગનો ટાઈમ પાણી ભરી લાવવામાં જાય છે. ઉનાળાની શરૂઆત પહેલા જ રહેડા ગામના તળાવ, કૂવા અને બોરના પાણી ખાલીખમ ભાસી રહ્યા છે. રહેડા ગામના ગ્રામજનો ઈચ્છી રહ્યા છે કે સરકાર આ બાબતે સત્વરે ઘટતી કાર્યવાહી કરી જલ્દમાં જલ્દ પાણીની સમસ્યા હલ કરે, નહીતર આવનાર સમયમાં રહેડા ગામમાં દુષ્કાળ જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય તો નવાઈ નહીં. રાજેશ ચાવડા સાથે કિરણ રામી, સિટી ન્યૂઝ, ઈડર.
હવે ઉનાળો બરાબર જામ્યો નથી ત્યાં અત્યારે દસ દસ દિવસે પાણી, એ પણ પૂરતું પાણી આવતું નથી. ગામની અંદર ત્રણ ત્રણ હજારથી સાડા ત્રણ હજાર માણસ વસ્તી છે અને પાંચ હજાર પશુપાલકોની વસ્તી છે. હવે આ બધી વસ્તીને પહોંચી વળવા વૈકલ્પિક સ્વરૂપે તો અત્યારે અમારા સરપંચ અને ડેપ્યુટી સરપંચ ગામના પાંચ સાત કિલોમીટર દૂરના કુવાથી ટેન્કરો અને ટ્રેક્ટરમાં પાણી લાવી અને વ્યવસ્થા કરે છે, પણ એ પૂરતું પીવા પૂરતું પણ વ્યવસ્થા થઈ શકતી નથી.
તો એ સમસ્યા અહીંયા નર્મદાનું પાણી જો ધરોઈ ડેમની અંદર નાખવામાં આવે અને અહીંયા અમને એ રીતે જો પાણી પૂરું પાડવામાં આવે તો અમારી પરિસ્થિતિનો સામનો અમે કરી શકીએ તેમ છીએ. બીજું, અહીંયા અત્યારે બીજો કોઈ સોર્સ નથી પાણી માટે અને ગામની અંદર જેટલા કૂવા છે અત્યારે બધા કૂવા ખાલી જ છે.